ભુજ શહેરમાં યોગનો પ્રચાર પ્રસાર વેગવંતો બની રહ્યો છે. ભુજના ભાનુશાલી નગર વિસ્તારમાં આવેલ વિવેકાનંદ પાર્ક ગાર્ડન ખાતે છેલ્લા છ વર્ષથી યોગના વર્ગો અવિરતપણે ચાલી રહ્યા છે. વર્ષ બે હજાર ઓગણીસથી આ કાર્યની શરૂઆત કરનાર યોગ શિક્ષિકા રશ્મિ વ્યાસે જણાવ્યું હતું કે આ યોગ વર્ગો ગુજરાત રાજ્ય યોગ બોર્ડના નેજા હેઠળ ચલાવવામાં આવે છે, જેમાં યોગ બોર્ડના ચેરમેન શિશુપાલજીના આદેશ અને કચ્છના કોઓર્ડિનેટર વિજય શેઠના માર્ગદર્શન હેઠળ શહેરના નાગરિકોને યોગ સાથે જોડીને રોગમુક્ત અને સ્વસ્થ બનાવવાનો સફળ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. યોગ ક્લાસના સફળ સંચાલન માટે યોગ શિક્ષિકા રશ્મિબેન વ્યાસનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિશિષ્ટ સન્માન કરાયું હતું. આ યોગ ક્લાસને બેસ્ટ સંચાલન માટેનો એવોર્ડ એનાયત કરાયો હતો. રશ્મિ વ્યાસે યોગના મહત્વ વિશે વિસ્તૃત છાણાવટ કરતા જણાવ્યું હતું કે યોગ એ સંસ્કૃત શબ્દ યુજ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ જોડાણ અથવા મિલન થાય છે. યોગ દ્વારા આત્માનું પરમાત્મા સાથે અને વ્યક્તિગત ચેતનાનું સાર્વત્રિક ચેતના સાથે મિલન થાય છે. તેમણે અષ્ટાંગ યોગના આઠ અંગો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ વિશે માહિતી આપતા કહ્યું હતું કે યોગનું અંતિમ લક્ષ્ય સમાધિ કે મોક્ષ છે, પરંતુ તેની શરૂઆત શિસ્તબદ્ધ જીવન અને યમ નિયમથી થવી જોઈએ. ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયોમાં પણ યોગનો ઉલ્લેખ છે, જે આપણી ભારતીય સંસ્કૃતિનો અભિન્ન હિસ્સો છે. હાલમાં આ યોગ કેન્દ્ર ખાતે દરરોજ સવારે એકાવન જેટલી મહિલાઓ નિયમિતપણે યોગાભ્યાસ માટે આવે છે, જ્યારે ખાસ કાર્યક્રમોમાં આ સંખ્યા એંસી સુધી પહોંચી જાય છે. છેલ્લા છ વર્ષથી ચાલતા આ વર્ગોમાં જોડાનારી બહેનોએ શારીરિક તેમજ માનસિક ક્ષેત્રે નોંધપાત્ર ફાયદાઓ અનુભવ્યા છે. પ્રાણાયામ અને ધ્યાન દ્વારા બહેનોમાં એકાગ્રતા અને માનસિક શાંતિ વધી છે. રશ્મિ વ્યાસના જણાવ્યા અનુસાર તેમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ફરીથી ભારતીય સંસ્કૃતિના વારસા સમાન યોગ તરફ વાળીને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવાનો છે.
અમારા ચેરમેન શ્રી શિશપાલજી એના આદેશથી અમે લોકો શેરી ગલીમાં બધા લોકોને યોગ કરતા કરવાનો પ્રયત્ન પૂરેપૂરો કરેલો છે. અમારા અહીંયાના કચ્છના કોઓર્ડિનેટર શ્રી વિજયભાઈ શેઠ છે, તો એમણે પણ અમને બહુ સારી પ્રેરણા આપી છે અને એમનું પ્રોત્સાહન અમને ખૂબ વધારે છે કે તમે વધુને વધુ લોકોને યોગ સાથે જોડો અને રોગમુક્ત કરો અને સ્વસ્થ છે એને વધુને વધુ તમે સ્વસ્થ બનો. યોગ એટલે સંસ્કૃત શબ્દ ઉપરથી આવેલો છે. યોગ એટલે જોડવું, જોડાણ, એટલે કે આત્માનું પરમાત્મા સાથેનું મિલન એમ પણ કહી શકીએ અને વ્યક્તિગત ચેતનાનું સાર્વત્રિક ચેતના સાથેનું મિલન એમ પણ આપણે યોગ એટલે કહી શકીએ. અને યોગની અંદર ઘણા બધા અંગો છે જેને કહેવાય અષ્ટાંગ. તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. યોગનું અંતિમ લક્ષ્ય છે એ સમાધિ છે અથવા તો મોક્ષ છે. પણ સૌથી પહેલા આપણે યમ નિયમથી ચાલુ કરવું જોઈએ. એટલે લોકોને હું હંમેશા એ શીખવાડું છું કે અનુશાસનમાં કેવી રીતે રહેવાનું. અને ભગવદ્ ગીતાની અંદર પણ અઢારે અધ્યાયની અંદર યોગ શબ્દનો સમાવેશ થયેલો છે, બરાબર, બધા જ અધ્યાયમાં. તો ભગવદ્ ગીતા, આપણા વેદ પુરાણો, ગીતા, બધામાં આ સંસ્કૃતિ આપણી ભારતીય છે. એ સંસ્કૃતિ આપણે અત્યારે ભૂલતા જઈએ છીએ અને એને આપણે ઉજાગર કરવાની છે ફરીથી. તો એના માટેનો મારો ખૂબ પ્રયત્ન છે અને બધા લોકોને હું ભેગા કરીને વધુ ને વધુ યોગ તરફ કેમ આગળ વધે એના મારા હંમેશા પ્રયત્નો રહેતા રહે છે. અહીંયા ભાનુશાલી નગરની અંદર વિવેકાનંદ પાર્ક નામનું ગાર્ડન છે, ત્યાં હું યોગ કરાવું છું અને બે હજાર ઓગણીસથી તે ચાલે છે. છ વર્ષ થયા, અત્યારે બે હજાર છવ્વીસ ચાલુ થયું, બરાબર, છ વર્ષ પૂર્ણ થયા. અને મારા યોગ વર્ગમાં એકાવન જેટલા બહેનો રોજ આવે છે અને કાંઈ પણ કાર્યક્રમ હોય તો સાઠ એસી એવા બધા બહેનો આવતા હોય છે અને બધાને શારીરિક અને માનસિક ખૂબ જ ફાયદો થયો છે, કારણ કે પ્રાણાયામ, ધ્યાન આ બધું કરવાથી એ લોકોને ઘણો બધો ફાયદો થયો છે.